ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક નંબર એકવીસ ત્રણ દિવસ બંધ રાખવાના બોર્ડ લગાવવામાં આવ્યા હતા. સત્તર ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી રેલવે દ્વારા પણ કામ ચોથા દિવસે પણ ચાલુ હતું, જેને લઈને લોકો અટવાયા હતા. રેલવે તંત્રની બેદરકારીના કારણે લોકોને ભોગ બનવાનો વારો આવ્યો હતો. સમારકામ રાત્રિના સમય આપેલો હતો, જેમાં સવારે સાડા અગિયાર વાગ્યાથી ચાર દશાંશ ત્રણ શૂન્ય વાગ્યા સુધીનો કામ પૂરું ના થતાં સવારે સાડા આઠ વાગ્યા વાગ્યા સુધી રેલવે ફાટક બંધ રહેતા વાહન ચાલકો સહિત નોકરી ધંધે શાળા જતા લોકો અટવાયા હતા અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. રેલવે તંત્રની કામગીરી સામે લોકોમાં નારાજગી જોવા મળી હતી. અટવાયેલા વાહન ચાલકોને મુસાફરોને પાંચ કિલોમીટર વેગા ચોકડી થઈ સરિતા બ્રિજ પરથી વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો હતો. ગતરોજ રિપેરિંગ કામ પૂર્ણ થઈ આજરોજ ફાટક કાર્યરત થવાની હતી, પરંતુ કામગીરી પૂર્ણ નહીં થતા રેલવે ફાટક બંધ રહેતા વાહનો અટવાઈ પડ્યા. ફાટક બંધ રહેવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. રેલવે તંત્રની આળસ અને આયોજન માંગ બેદરકારી જોવા મળી હતી. રોજિંદા અવરજવર કરતા વાહનચાલકો અને ભાગોળ બહારના વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. Reporter Fazal Razak Khatri, G P K news.